કોઈ નહીં હવે.
હવે નહીં કરીએ ચોરી.
મારું નાક વઢાણું નાક. ઈ તો સરપંચ હતો તી પોલીસ વાળા કેસ કર્યો હોત ને તો માણ આઈ જાત આપડી. પૈસા સોરવા હજી, હે હે અને પૈસા સોરવા.
હવે નહીં સોરીએ.
હે હે હજી તમારી માને ના આવે આવવા દો પણ તમારો વારો છે.
और ये तो सिर्फ ट्रेलर है, पिक्चर अभी बाकी है मेरे दोस्त।
હમ માવો બાવો પડ્યો કઈ? શું છે?
શેખ આવી સુરેશ,
હે, લાય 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 લાય.
આનાય પૈસા વધી જાવ.
હા, ડોહી દસ રૂપિયાની આવે એક
એકો માલ છે હો, કાંઈ ઘટે નહીં.
માલ તો એક જ હોય ને સુરેશ માવો.
હાથ રૂપિયા લઈ પાય, તને થોડી ખબર હોય.
હમ દસ થઈ ગયા હવે, હાથની ક્યાં પથારી ફેરવા. હાલે બને જાવ દે. મને મોટા મારે ગાડીનો હપ્તો આવી ગયો છે ને પૈસા પૈસા કઈ છે નહીં, કંઈક પાંચ હજારનો મેલ કરી નહીં.
પાંચ હજાર નો
હા,
હવે ફોન કરો કોક, મારા મારો મોબાઈલ વેચે તું એમ કે
ઉભા રહો, ઓલાને ફોન કરું સગનાને.
સગના કઈ કોક ગૂગલ પે કરશે ને પણ.
હશે એની પાસે લગભગ તો કે ઓલાને કરું, હરાને કરું,
હા ગમે ના કે. હા અરે લાગ્યો
હરાને ફોન કરું. લાય.
નંબર નાખ દેવામાં
હલો, એ હરા ક્યાં છો? એ અહીંયા કાર્યાલય આવ. હા, પૈસા પીડ્યા કઈ કે કઈ ને હેરાન કર્યા તે કઈ નહીં પાસે. હું બે હજાર બે હજાર નું કઈ ને થાય એમ તો ગૂગલ પે નંબર આપું, એમાં નાખ.
અને કે બે હજાર તો લાવ ઓલા
કઈ ને ખોટીનો કાંઈ ફોન ડોફા
લેવાના નંબર જ ન રાખ્યા.
આને બ્લોકમાં દાબી દો આગળ નથી. મોટા કાંઈક મેળ તો કરવો જોઈએ કે એવું લાગે તો આમ જવું છે કઈ કોકનું મકાન બકાન બઠાવીએ ન્યા
ઉપાડવું છે એવું. ઓલા ભીખાની ડોહી પેટી એમને એમ પીડી ફાટેલમાં.
કે હાલ જાય.
હે ઉપાડવી ને ભાઈ, પેલા પસાને કોઈને ખબર ન પડી તો પૈસા ક્યાંથી આવ્યા?
હમ હા, કોઈને એકેયને ખબર ન પડવી જોઈએ. રેડી? હાલ તો જઈએ. હાલે ફોન રાખ. તે જોયું પાછું કે
હા
કે દે પાછો ક્યાં હોય ને. હા, શું છે મોટા?
એનું ઘર આ
પેટી છે, પેટી છે કે તાળું મારેલ છે કે પોલીસ છે ડોહી?
હે એ ખુલે ખુલી છે ડોહી.
એ નની ખોલ તો ખોલે કે બળ કરજે.
આ તારી ડોહી આ આખી હલ્લે આમ કેમ થાય છે કે અહીંયા આ આકડીયો દે ઓલો કરવાનો છે એટલે નહીં
એ તું પાડી જે આમ ઊંધો ઊંધું બર કરે. પૈસા આગળ ભાગ હરખો તો તને પાછું ઊંધું બર કરે.
પૈસા હોય તો સારું ને. આ ગાભા ભર્યા આમાં જો શું છે આ બધું?
એટલે આ કોક સોડીની હાડી છે આમ તો.
આમાં તાળું કેમ નહીં માર્યું હોય? હા બધો ડૂસો છે, કપડા છે,
એ પૈસામાં છે, પૈસામાં છે. હું ભાગ્ય આમ તો દેખાય.
કોથળિયા છે ખાલી. આ ડોંગો આ બધો આણાનો માલ છે આ.
આમાં છે એ આમાં છે, હું આમાં છે.
હે ખોલ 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 ખોલ. હાલ આમ લઈને વૈયા જઈ.
આમ ભૈયા
અહીં બે બસ, અહીં બે. કોઈ ભાળે નહીં, તાર ડોકો આવે છે ને ભાંગી નાખ છે. ખોલ એટલે ઉભો રે દે. હા હું
<laughs>
હે
એ તું એવું મેક ને
હા હા
કેટલા છે
હે આમ જો બબેની હવે નથી ઉભો આ મૂકી દઉં હું.
એ બધું મેકી દે. હા
તું જલ્દી આમ ગણી તો કેટલા છે? <laughs> ડો મેળ આવી ગયો. કોણ કહેતો નહીં હો પાછો ઓલા જગલા ને બાવદીન ને ઘણા છે. હું
પાંચ લાખ છે.
પાંચ લાખ કાંઈ વાંધો નહીં. ઓલા
ઈ આવી જાય. હા બે ત્રણ નું બંદીલ લે ને તો.
ઠીક, એટલે અહીં કામ થઈ ગયું મોટા. હાવ લુખા જ હતા હમણાં. હપ્તાવાળા કાયમ ફોન આવે કે બાપુ નાખો નાખો નાખો. હું નાખે લેફો
એ ભાઈ હરખો ભાગ પાડી દે હો.
હરખો એટલે મોટા જે આવશે બેન હરખા જ આવશે, મારી પાસે ખોટું નહીં આવે.
હા
જો માલો માલ થઈ જાય.
લે પડે ઘા કેમાં નો થતો એટલે ભાઈ
હમ હમ તારે જવે કે હું રાખું બધા મારે અમે જરૂર
હવે તો ખરો જ નહીં, પેપ્સી નહીં નહીં
હાલે એટલે રાખ તું રેડી.
નહીં હોય એમ નો હાલે.
પણ તારે ડોહા હું મોટો છું તો બે હજાર ની રાખ.
મોટો ભલે હોય, ખાધા હોય તો કઈ મોટો થોડો વાહ ધતો આવશે.
હાલે આમ ગામમાં એમ જો કોઈ નામ ઓલું ન થવું જોઈએ કે આવડા સોયરા એમ આપણું નામ જ ન આવવું જોઈએ. રેડી હવે હવે હાલે રેડી.
તારો હવે
બેન હરખા છે આમ જો થકો બંડલ હરખો જ લાગે તારે. આમ કે તું તારે છે રેડી?
હવે હું નહીં દઉં આમાંથી.
નહીં નહીં તારે ડો હતાડવા જોઈએ નકર કોઈક મારશે. ઉપર બૂટમાં નાખી દઉં, કોઈને ખબર ન પડે.
ઓ છોકરી ડોહા પોલીસ વાળા ઉભા છે એનું શું કરશું? આગળ રાહુલ મોવા મોવા બધા હું તારા
એ તો હું એને સમજાવી દે.
પાંચે પકડાઈ દેવાનું
હપ્તાના છે એમ કહી દેવાનું હોય પોલીસને. એ કાંઈ કોઈ કાંઈ નથી તારે.
કઈ ને એને ભગાવી નહીં.
આને
હવે આપણે એને શું કરવું? આપણું થઈ ગયું.
પાછું નાખી દેવાય હતું એને એમ થાય કે રેડી છે જોવાય તોય હું મૂકી દેવામાં હતું એમનું. રેડી હેલો ઢકાય કેમ એમ થાય?
એટલે કેટલો આ કેટલાનું આ પેટી વેચાઈ રહી છે પાછી.
સમજો હવે આપણે ગોટું કરવાનું છે ને તું ઓલા પણ છે ને દુકાને માવા લઈ અને ઓલા પણ આવ્યો ઠાઠરમાં.
હમ હા સર હરુભાઈ ના ને હા
રેડી? હા કોઈને ખબર ન પડવી જોઈએ હો, નકર તાડવા મારશે. હું જો આમ જાઉં જાઉં હું આમ. રેડી? તું આવજે.
સોડા ને એવું લેતો હું ને.
હા સોડા ને હોના માવા લેતા ફટાફટ.
ઓય,
ઓ
આમ જો તારા ભાઈ લગ્નની કંકોત્રી આવી, મૂકી દે ઘડી ખાવણી મૂકી દે વાણી કાલ અહીં બે પેલા.
મારે હાર.
આમ જો આ તારા ભાઈ લગ્નની છે બત્રીસ તારીખની,
હમ હા
જાવું ને?
હા, મારે હાર કરાવો.
ક્યાં હાર? હજી હમણાં તો હાર કરાવી દીધો.
હમણાં કેટલું કામી લેવા
હાથી કામ લેવા કે હાર કરવાનું થોડું છે બધું. તારે ઘડીક ઘડીકમાં કે મારે હાર કરવો, ભેગું તો કરવું જ જોઈએ ને.
ભેગું કરવું, પેટીમાંથી કાઢો.
હાલ તો જાય બીજું હું
હા,
કંકોત્રીને અહીં મૂકી દઉં. એટલે આ પેટી નથી દીધી આજકાલ તે.
દેવાની ભૂલાઈ ગઈ.
જ્યાં પૈસા હેમાં મૂક્યા હતા
પોટલીમાં મેકેલા હતા,
તો ગોયતામાં ક્યાં પોટલી છે?
આમાં જ નથી.
વાહ, કોક બઠાવી ગયેલો, ખુલી મૂકી હતી ને.
હવે શું કરીશું?
હવે કરે હું હવે શું કરી, મારા પૈસા બધા ચોરાઈ ગયા.
પૈસા બધા કોક ઉપાડી.
હલો સગના, તું અહીંયા આવેલા, મારા પૈસા બધા ચોરાઈ ગયો. આ તાર ભાભીએ તાળું ખુલ્લું મૂકી દીધું પટારાનું. હા તું આવેલા અહીંયા ઘરે. હા ખાય ખાય.
હા, પૈસા પૈસા ઉપાડી,
એ હારી ડોબા જેવી આ તાળું ખુલ્લું મૂકી દીધું.
શું છે?
તારો ડો તાળું ન દેવાય.
પૈસા ઉપાડી ગયો કોક, કોક ઉપાડી ગયો
કોણ?
એટલે અમારા પૈસા કોક ચોરી ગયો.
કોક.
આ જો ને તારો ભાભીએ તાળું દીધું નહીં આમાં, જો ને કાંઈ રેવા ન દીધું, બધું ચોરી ગયા.
તો શું કરવાનું હવે?
તો મારે કરવું હું?
કેટલા હતા?
એટલે સાડા ત્રણ લાખ રૂપિયા ઉપર હતા. સાડા ત્રણ લાખ નો તમારે માંડવી નો ભાગ આવ્યો તો એ હતા આમાં બધી.
આમ કોઈ તમને શક પડે કોઈ માથે?
હવે અમારે શું કરવું?
તમને કોઈ માથે શક પડે? અહીંયા કોઈ જવંદર આવતા એવું લાગે
એ તો હવે હગડ બે અમે હગડે કઈ જોયા ને
તો એમ કેમ ખબર કોની માથે ઓલું નાખવું?
હવે હું કરું?
બોલો.
કરવું જોઈએ છે ને.
હે
ઓલા ભીખાન છોકરો ની આવતા ક્યારેક ક્યારેક રમવા.
તો હવે
હવે જેની ઉપર શક હોય એને સોયરા હોય એને ખબર હોય તો
તો આપણે જઈએ એની એની ઘરે જવું કે અહીંયા બોલાવવા છે ફોન કરીને?
તું કે શું કરવું હવે?
નકર સરપંચને વાત કરી કેમ લાગે?
એ આખા ગામમાં ખબર પડી જાય પછી બધે.
પણ સાડા ત્રણ લાખ રૂપિયા છે મોટા, ખબર તો પાડવી જો હે. નકર પાછા બીજી વખત આમ કરશે ઈ, નહીં તો બીજા.
હા ચાલ તું કે એમ કરી, હાલ જા જાવું ના થાય યાર.
સરપંચને જાણ કરીએ.
હાલ સરપંચ પાસે જાય બીજું
રેડી? તો આપણે સરપંચ છે વાડીએ, અત્યારે વાડીએ જઈએ અને એને આપણે કહીએ કે ભાઈ આમને આની તો તમને ખબર છે ને ભીખાન છોકરાઓની.
એ જ આવતા, બીજું કોઈ આવતું જ નહીં.
હા તો આપણે સરપંચની વાડીએ જઈએ અત્યારે, કદાચ અહીંયા જશે, વાવવા ગયેલા હતા સવારે.
હાલ તો ના જાય.
હાથી તો હાલો ત્યાં જઈએ અને વાત કરીએ, એની છોકરાની બોલાવીશું.
આને ડોબા જેવી તાળું ખુલ્લું મૂકી
પણ તમે તાળું ખુલ્લું મૂકીને આવ્યા કોડાવ જેવા, કઈ ખબર પડે નહીં ને એકેય ને.
કાંઈ આમ નામ જોઈએ.
સાડા ત્રણ લાખ રૂપિયા એટલે શું તમને લાગે?
આને
આ દાડિયા તઈ મળતા ને ને હા મારે બધું માથે આવ્યું. હા ગામની એક પંચાયત કરવાની, એક ખેતરની, હવે હાવ થકાઈ જાય છે ને કરવું હું આ બધું. ખેતરનું કામ માથે આવ્યું ને હવે હાવ થાકી જઈએ.
બહુ ઉપર પણ સરપંચ, એ સરપંચ નો થવાની થઈ ગઈ, અમારા ઘરે સોરી થઈ ગઈ.
હા હા અરે શું છે એવું બધું? ન હોય સોર આપણા ગામમાં ક્યાં સોર છે?
હા અરે મારે ઘેરલી સાડા ત્રણ રૂપિયા સાડા ત્રણ લાખ મારે આજકાલ માંડવીનો ભાગ આવ્યો હતો એ અને ઓલે ખરે ને મારા હતા એ પૈસા બધા સોરાઈ ગયા.
એવું છે? કેમ કરતા?
એ આ ઘરે છે ને ઓલો પેટીનું ખુલ્લી મૂકી દીધી હતી આજકાલ, ભૂલાઈ ગયું પેક કરતા હતી.
એવું છે એમને બધું. આમ તમને કોઈ માથે શક જાય એવું ખરું?
એના ઓલા ભીખાના છોકરા રમવા આવતા કદાચ એને લીધા હોય તો.
એવું છે. હાલો તો આ આપણે ઝૂંપડીએ જઈને બધું વાત કરીએ.
હા તે હાલો એમ કરી દો.
હાલો ઝૂંપડીએ આવો, બેહો બેહો બેહો. એલા શું છે? હાલો આગળ વાત કરો તો પછી.
તમે હવે એને કહો ને બોલાવો એને પૈસાનું કઈક અમારું કરાવો હવે.
હા કોણ ઓલા ભીખાનો છોકરો ની
હા એ જ બે ના આવે રમવા, બીજું કોઈ આવતું જ નહીં.
રમ એટલે રમતા રમતા નાના છોકરા છે કે મોટા છે?
હા એ નાના છે.
રમતા રમતા સોરી ગયા એમ એટલે બધા એમ ને.
હા એની ઉપર જ શક જાય, બીજું કોઈ ના આવતું જ નહીં.
હા તે હાલો એને કહીએ, એના મા બાપ ને એના ભાઈઓ ભારુડાને એની જે હોય એના ઘરના ને એને બધાને બોલાવીએ, એને કહીએ બીજું હું.
હા એને બોલાવો જે હોય. હા તમે ફોન બોન કરો એને.
હા તે હાલો ફોન કરું.
હલો, ક્યાં છો એલા? ભીખા, તું મારી વાડી આવ્યો તો થોડુંક કામ હતું. હા તે ઉતાવળ રાખજે, ગાય ગાય હાલ. હા તે હારું હાલ. હા તે હાલો, આગળ ભીખો આવે જ છે બરાબર.
હું છે બહુદીન ભાઈ,
હવે ભઈ આ આ બે ભાઈ એમ કે છે કે તારા છોકરાએ પૈસા સોળ્યા એવી વાત આવી છે.
મારા છોકરા.
હા, હવે તું તારા છોકરાને ફોન કરીને બોલાવ. ફોન બોન રાખે કે?
હા, ફોન તો રાખે.
હા તે એને બોલાવ હાલ, તારા છોકરાને બોલે.
હા તે હાલો બોલો.
ફોન આવ્યો મોટા. હા
હલો મહણિયા, તમે ગાય ગા અહીંયા આવો. નુગરાવ, તમે અહીંયા આવો ગાય ગા.
હે વાડીએ? કોની વાડીએ?
સરપંચની ના. હા
સરપંચ ની? હાલો આવીએ. મોટા સરપંચ ની વાડીએ બોલાવ્યો છે બાપા.
સરપંચની વાડીએ કેમ કાંઈ હે?
આ સોરી નું કઈ નહીં, કોઈને જાણખી હોય ને.
મેં તો વાપરી ઘણા
કેટલા
વીસ હજાર ઉડાડી નાખ્યા પ્રોગ્રામમાં.
હેરાન કર્યા ડોફા મરાઈ જાઉં વાડી આ કઈક સગબગ
જીગો આવ્યો નામ ઉડાડી નાખ્યા વીસ હજાર.
પ્રોગ્રામમાં.
હા, તમે શું કહેશો?
હવે જાય ખરા. શું છે
પૈસાનું છે એનું છે કઈ હે જ નહીં.
પેલા હાસુ આમ જો, હાસુ નહીં બોલતો. અમે સ્વરાજ એમ જ કહેવાનું છે હો. આમ એમ એમ થવું છે કે આવડે સ્વરાજ નહીં એમ. રેડી? માર્યા જાઉં કે કા ઈ જ મામલો હોય જોઈએ.
બોલો બોલો.
આવો બેટા આવો.
હે
ક્યાં રખડતા
આમ બેઠા પ્રોગ્રામમાં ગયા.
પ્રોગ્રામમાં જ્યાં હતી હું તા ઘડીક ઉજાગરાના. શું હતું?
તમે? કઈક પૈસા પૈસા સોર્યા છે?
ના ના,
નહીં
સોર્યા છે, તમારા લખણ એવા છે.
નહીં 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 નહીં, હું હોય જ નહીં ક્યાંય.
હા બેટા હા, હા શું બોલો?
નહીં નહીં નહીં,
તમારો વ્યાયામ છે.
ના ના,
એ બધી ખોટી વાત છે. એ
ભીખાભાઈ તમે એને ગીજામાં જુઓ, એને સોય એને જ
હા
તમ તારે જોઈ જવો
સોરેલા છે, બીજું કોઈ આવ્યું જ નહીં.
એ
કઈ ને લે
જોઈ લે ભાઈ તમે.
વાત તમારી સાચી.
જોઈ જવો.
એને ગીજામાં
ખોટા ખોટા હું હા જોઈ લ્યો લ્યો, ખોટા બાના કાઢે પાછા.
જોવા જો મને ગીજા જોવા જો. આ શું છે?
આ બે મહાણિયા બૂટ ક્યાંથી લઈ આવ્યા નવા નવા?
હે તારા જોવા દે તો ખીજા.
આ નવા જોડા ને જો આ નવા જોડા.
એ તો કાલ દાડીઓ ને આવ્યા.
એ ભાઈ,
અલે આ ક્યાંથી લેવા?
ઈ તો આ થી આ તો ઈ તો મારા છે.
આ ક્યાંથી છે આ? અલે
આ દાડીઓ ને આવ્યા કાલ.
આ દાડીના થોડા એટલા હોય કઈ.
હા, નાઈન ભાઈ નાથી લાવ્યો હું પણ.
ના ના, આ શું બોલો, ક્યાંથી લેવા?
એટલે હા, શું
નહીં નહીં, આ શું બોલો?
નહીં નહીં, આ દાડીઓ ના છે.
ભીખા બોલા આને કહી દે,
હલો આ બે વી આવો ત્યાં બેહો.
આ બાજુ બી આવો.
કહી દે હવે હાસુ કહી દે આમ મોટા, નકર માર છે. હાસુ કહી દે.
ક્યાંથી લેવા તમે પૈસા?
તું કીધે ભાઈ, તું કીધે.
અહીંયા આપણે હરી હરિભાઈ ન્યા પેટીમાં કાઢ્યા કાલ કાલ.
પેટીમાં લેવા કાલ.
હા, ખાલી પૈસા જ લીધા.
બીજું હું લીધું? હું ખાલી પૈસા.
હલ્યો,
હા તે આ બધા નવા બૂટ ને આમાં ગણો એ ભાઈ ગણો કેટલા ઘટે એનો બાપ ભરી દે. આ છો તારા છોકરા નાનપણથી આવું કરે
ના ખવાય જો આવાજ પણ છે. હાવ મને ખબર જ હતી કાંઈક કરવાના છે.
ના. આ પાંચમી વાર છે તારા છોકરા.
પાંચમી વાર. હા
મેં તો ખાલી પાંચસો જ વાપર્યા.
મેં તો ખેલા પ્રોગ્રામ ના આવ્યો ઉદર નહીં બે હજાર.
જો આ વીસ હજાર હવે તું આમાં નાખી ને આ ગણીના ભાઈના પૂરા કરીને દેજે, બરોબર?
બસ આ મારે દેવાના હવે.
હવે
અને અને અને
હવે તારે નહીં કરીએ,
ચોરી કરવા માંડ્યા.
હવે દી
હવે નહીં કરીએ,
એને બે ને ઘરમાં બાંધ.
હા
રેડી? બે ને ઘરમાં બાંધજે.
હાલ્યો બાકી
હવે કાલે નહીં કરીએ.
હાલ્યો ભાઈ, આ તમારા ગણી લ્યો. આ પાંચમી વાર છે તમારે આવું
હલ્યો હજાર હજાર તો અહીંયા પડ્યા,
તમે ઘરે આવો,
હજી હતાડેલા ને ને
હું હવે નથી એટલા જ હતા.
ને ઘટે એ તમે ભાઈ નાખી દેજો. રેડી?
કાલમાં આવી જાય બસ.
હા બસ. તમારા છોકરા નાનપણથી આવું કરતા આવે.
મને ખબર જ હતી કે આ કંઈક કરવાના છે.
પાંત્રીસ હજાર ઓછા છે આમાં.
પાંત્રીસ હજાર. હા તો બીજું હું કઈ લંબાઈ જાઉં, દેવા તો પડશે. જોવા પાંત્રીસ
કે આને મેં કીધું નોકરી નાને કે ના નો ત્યાં ચોરીયું કરાય, બબલા ખાઈને હું જવાય કે આને ચોરી કરવા. હા, કે આને સડાયો મને.
એ પેલા કે કીધું
કે કીધું
એ હરખી ના છો.
કે કીધું
કે વાતો કરતો કે મારે આપણે ભાઈ પૈસા નથી. મેં કીધું દાડીએ બે રહી કે નહીં તો ઉપર લઈ આવ્યું.
હવે ધાની ખોટી ના ભાઈ, તું ખોટ
ભાઈ હવે ખોટું બોલ મને તું.
ભીખા આવે તું તારા છોકરાને સમજાવી દેજે, બરોબર?
હા હા
આ પાંચમી વાર છે ને છઠ્ઠી વાર હવે ન આવવું જોઈએ.
હા
ને જે પૈસા તૂટે છે, વાપર્યા છે કે જા એને વાપર્યા હોય ના, ઈ તું નાખી દેજે.
હા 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 હા
ને હવે જો છઠ્ઠી વાર આવ્યા એટલે ગામ બાર હું કાઢ નાખ.
હા
રેડી? આખા ઘરને કાઢી.
હા
હા હવે તારે જે સમજાવે સમજાવી દે. જો અહીંયા બેઠા બે.
હા આમ જો આ પાંત્રીસ હજાર ની અડી તોય તોય આમ દેખાતું હે. સોરિયું સોરિયું કરવી તમારે? હે સોરિયું કરવી
તો તમારે દેવા જોઈએ ને, પૈસા
તમારે દેવા હોય ને.
તો મોઢા મારી ફટાઈને સોરિયું કરવી તમારે?
દેવા જોઈએ ને,
હે કરાવવાની વારી.
આ કકરાવાના ન હોય.
આમરો શું કે છે? ગામની બહાર કાઢી નાખશે.
હવે અમે કોઈ દી નહીં ચોરી કરીએ ક્યાંય ક્યાંય તે જ સડાવ્યા.
હા તો ટાઈમ
આને તો છે ને આને એ વધારે લગાડવાની છે.
હવે અમે છે ને બાપા કોઈ દી ક્યાંય ચોરી જ નહીં કરીએ. હવે હવે એક હવે જવા દો,
ગામની બહાર કાઢી નાખશે.
હવે કોઈ જ નહીં ભૂલ શું કઈ
હવે નહીં કોઈ દી કરીએ, હવે નહીં કરીએ હો.
તો સરપંચ હવે અમે જાય.
હા તે હવે ભાઈ તારે જવું હોય તો જા, પણ હવે તારા છોકરા તારી ભૂલમાં ન આવવા જોઈએ.
હા હવે હું સમજાવી દે.
રેડી?
હા
આ જો મોભિયા થઈ ગયા બે ગામમાં, મોભિયા બે.
હા હા
હવે તું તારી રીતે સમજાવી દેજે.
હા હવે હું સમજાવી દે.
રેડી?
હા હા ત્યારે આવજો.
હા તે તો જા. હા
હાલો.
હવે નહીં કરીએ ચોરી,
મારું નાક વઢાણું નાક તો સરપંચ હતો થી પોલીસ વાળા કેસ કર્યો હોત ને તો માણ આવી જાત આપડી. પૈસા સોરવા હજી, હે હે અને પૈસા સોરવા હે હે હજી તમારી માને ના આવે આવવા જો, પણ તમારો વારો
હવે નહીં સોરીએ, હવે નહીં સોરીએ, હવે નહીં સોરીએ,
પૈસા સોરવા, હે પૈસા સોરવા,
હવે નહીં સોરીએ.
હે હે પૈસા.
હા, ઓલા પૈસા તમારા જે ઘટે ને એ મેં એને કીધું તો છે, છતાંય નો આપે તો મારામાં ફોન કરજે, હું અપાવી દે. બરોબર?
હા તે વાંધો નહીં, હાલો તો અમે જાય.
હા તે જાવ. હાલો. અમારે કેટલાક ને સમજાવવા, આ કાયમ નવા નવા આવે. કોક સોરિયું કરીને આવે, કોક બીજું કરીને આવે, કોક ત્રીજું કરીને આવે. મારે અહીં ખેતરનું કામ કરવું કે મારે શું કરવું? હવે હું હાવ થાકી રહ્યો છું. આ પદ હવે આપણે મૂકી દેવું જોઈએ. કેટલાને મારે સમજાવવા?
હેલો મિત્રો, તમારી પાસે પૈસા ન હોય તો બે ત્રણ દિવસ દાડિયા જજો, પણ કોઈની ઘરે ચોરી નહીં કરતા. અને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.